અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા વધારી રૂપિયા છ લાખ સુધીની કરવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મારવાડા મોહનકુમાર થાવરભાઈ, હું અનુસૂચિત યુવા અગ્રણી, કચ્છ જિલ્લો. આજ રોજ આપણા જિલ્લા કલેક્ટરશ્રીને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીને સંબોધીને આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એ પ્રશ્ન એ છે કે તમામ અનુસૂચિત જાતિની અન્ય જો શૈક્ષણિકને લગતી જે પણ યોજનાઓ છે એ તમામની આવક છ લાખ કરવામાં આવી છે, પણ ફક્ત ને ફક્ત જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એની અઢી લાખ અત્યાર સુધી છે. તો અમારી એવી માંગ છે કે જે અનુસૂચિત જાતિના જે લોકો વિદ્યાર્થીઓ છે, જે કોલેજ આપણે મેડિકલ કોલેજ જે લોકોથી વંચિત રહે છે અભ્યાસથી, એના માટે આગામી સમયમાં છ લાખ આવક મર્યાદા કરવામાં આવે એવી અનુસૂચિત જાતિના તમામ વાલીઓ વિદ્યાર્થીઓની માંગ છે.
જો માંગ સંતોષવામાં નહીં આવે તો આગળ શું રણનીતિ?
જો માંગ સંતુષ્ટ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કડક આગળ ગાંધીનગર સુધી પણ અમે એની અપીલ કરીશું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુમૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.